નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ જે વરસાદી સિસ્ટમ હવામાન વિભાગના નિષ્ણાતો કહી રહ્યા હતા કે એક સાથે ત્રણ જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે, તે હવે કદાચ પુરવાર થતી હોય એ આગાહી તેવું લાગે છે, કારણ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મેઘરાજાએ ભારે તબાહી મચાવી દીધી છે, જેના દ્રશ્યો ભયાનક રીતના સામે આવ્યા છે. તમે પણ જુઓ એ દ્રશ્યો. સૌરાષ્ટ્રમાં વરસાદ મહેરના બદલે કહેર સ્વરૂપ બન્યો હોય તેમ લાગે છે, કારણ કે દ્વારકાના કલ્યાણપુરમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. સમગ્ર ગ્રામ્ય પંથકમાં જાણે કે જળબંબાકાર જ થઈ ગયો હોય તેવું લાગે છે. જોકે દ્વારકામાં ગઈકાલે રાત સુધી મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ સવારથી જ ફરી એક વખત બેટિંગ શરૂ કરી દીધી છે. ત્યારે આજે આણંદના બોરસદમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ચાર કલાકની અંદર જ આઠ જેટલો વરસાદ છે, તો તેર ઇંચ જેટલો વરસાદથી અત્યારે બોરસદમાં ભારે તબાહીનો માહોલ સર્જાઈ ગયો છે. આણંદના બોરસદની વાત કરી રહ્યા છીએ ત્યારે ભારે વરસાદથી ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરના જનતા બજાર, સ્ટેશન રોડ, શંકર પાર્ક ચોકડી સહિતના વિસ્તારોમાં પણ ભારે પાણી ભરાઈ ગયા છે. અન્ય લોકોને રેસ્ક્યુ કરવામાં પણ આવી રહ્યા છે અને લાઈફ બોટની પણ મદદ લેવામાં આવી રહી છે. જ્યારે આ બધી વાત થાય છે આણંદ ખેડાની, તો એ બાજુ દક્ષિણ ગુજરાતમાં સુરત અને ભરૂચમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદી રેડ એલર્ટ પણ હવામાન વિભાગે આપ્યું હતું, ત્યારે સુરત અને ભરૂચમાં પણ એવી સ્થિતિ સર્જાઈ છે કે જેના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો રાજ્યના બસો છવ્વીસ તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાણો છે, જેમાં સુરતના ઉમરપાડા અને પલસાણામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. ઉમરપાડામાં દસ પોઈન્ટ છ્યાસી ઇંચ તો પલસાણામાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે અને બારડોલીમાં નવ ઇંચ વરસાદ થયો છે. આ ઉપરાંત ભરૂચની અંદર પણ ઘોડા ઘોડાપુર આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારે આગામી બે દિવસ સુધી, એટલે કે પચીસ તારીખ આજે થઈ છે, આજે અને કાલે છવ્વીસ તારીખે હવામાન વિભાગે કયા જિલ્લાઓને રેડ, યલો અથવા તો ગ્રીન એલર્ટ આપ્યું છે તેને લઈ અને ઓરેન્જ એલર્ટ પણ ક્યાં છે તે જાણીએ તો અત્યારે અમદાવાદની અંદર અત્યારે સુધી વરસાદ ન હતો, ત્યાંથી લઈ અને જે વચ્ચેનો પટ્ટો છે આખો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ કે જેની અંદર દેવભૂમિ દ્વારકામાં અત્યાર સુધી ભારે વરસાદ છે, બસો ટકાથી પણ વધારે વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે હવે દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ હાલ દેખાઈ રહી છે આજ માટે. ત્યાંથી લઈ અને જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર આ તમામ જિલ્લાઓ જે તમને યલોમાં દેખાય છે ત્યાં અત્યારે યલો એલર્ટ છે, એટલે કે ત્યાં એટલા બધા વરસાદની હાલ કોઈ આગાહી નથી. મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ લાગે છે. એ ઉપરાંત વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, આ તમામ જેટલા જિલ્લાઓ છે, તાપી, ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર સૌથી વધારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્યાં હજી પણ એટલો જ વરસાદી આફત રહે તેવી શક્યતા છે. ભરૂચની અંદર આપણે જોયું આજના દિવસની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે, આણંદમાં પણ એટલો જ વરસાદ છે. ત્યારે હજી ચોવીસ કલાકમાં મેઘરાજા આરામ નહીં લે, ત્યાં હજી એટલી જ આગાહી છે. આ બાજુ રેડ એલર્ટની વાત કરીએ, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર હાલ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે ત્યાં હજી પણ કોઈ વરસાદી વિરામ નથી દેખાતો, એટલે લોકોએ ચેતવાની જરૂર છે. જો તમે નીચાણવાળા વિસ્તારમાં રહો છો તો તમારે હજુ પણ ચેતી જવાની જરૂર છે. લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. વિઝ્યુઅલ્સ પણ અમે તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં બતાવ્યા એ જ રીતના ભારે વરસાદની હાલ હજુ પણ આગાહી છે, એટલા માટે ચેતી જવાની જરૂર છે. અને જે ગ્રીનમાં તમે જુઓ છો આજ માટે, એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર જે મધ્યના અમુક જિલ્લા છે તેમાં કોઈ જ વરસાદ દેખાતો નથી, એટલે કે ત્યાં કોઈ નો વોર્નિંગ આપવામાં આવી છે. નીચે બાજુ સુરત, નવસારી, ભાવનગર જે છે સૌથી વધારે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાં લોકોએ ચેતવાની જરૂર છે કે જે લોકો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં રહે છે તે લોકોએ હજી ચેતવાની જરૂર છે, કારણ કે ચોવીસ કલાકમાં ભારે વરસાદની હજી પણ આગાહી છે. એ ઉપરાંત છવ્વીસ તારીખ એટલે આવતીકાલની વાત કરીએ તો હવામાનમાં એકદમથી પલટો દેખાય છે. જે વરસાદમાં રેડ એલર્ટ હતું એ હવે ક્યાંય રેડ એલર્ટ નથી. હા, ઓરેન્જ એલર્ટ અમુક જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ભાવનગર અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર હાલ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ ત્યાં એવી બધી વરસાદની કોઈ સ્થિતિ કે સિસ્ટમ હાલ સક્રિય દેખાતી નથી. ગ્રીન કલરમાં જે પણ જિલ્લાઓ જોવો છો તમે ત્યાં એટલી બધી વરસાદી સિસ્ટમ સક્રિય નથી, એટલે કે ત્યાં નો વોર્નિંગ આપવામાં આવી છે અને ત્યાં કોઈ ભારે વરસાદની હાલ આગાહી નથી. ત્યાં કોઈ જ વરસાદ આગામી ચોવીસ કલાકમાં નથી પડવાનો ઉત્તર ગુજરાત, મધ્ય અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે ત્યાં. બાકી જ્યાં યલો એલર્ટ દેખાય છે, જેમ કે જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, તાપી, ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર હાલ વરસાદની આગાહી છે, પરંતુ એટલા બધા વરસાદની આગાહી નથી. વાદળછાયું વાતાવરણ હોય કે પછી થોડી થોડી વારે ઝાપટા આવે રાખે કે છાંટા ચાલુ રહે, આવા બધા અત્યારે અનુમાન આપવામાં આવ્યું છે તારીખ છવ્વીસ માટે. હવે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદની આગાહી ચોવીસ કલાક પૂરતી જ છે. ત્યારે તમારા વિસ્તારની અંદર જો તમારી ત્યાં પાણી ભરાવાની સમસ્યા હોય, તંત્રની કાંઈ કામગીરી હોય તો તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ ઉપરાંત તમામ જિલ્લાઓના એક એક આંકડા સહિતના અપડેટ માટે જોડાયેલા રહો ગુજરાત તકની વેબસાઇટ સાથે, યુટ્યુબ અને ફેસબુક સાથે. મને આપશો રજા, નમસ્કાર.